મહિનામાં જુઓ તો કોઈ ખાસા પોઝિટિવ રિટર્ન્સ નથી, પરંતુ બે સેશન્સથી આ સ્ટોક આપણે જોઈ રહ્યા છે એક મજબૂત, અત્યારે પણ ઓલમોસ્ટ ડેઝ હાઈની આસપાસ છે. ફંડામેન્ટલી કઈ રીતે તમે જોઈ રહ્યા છો ભારતી એરટેલ કંપનીને?
ચાંદીજી, જો આ જે રીતે, કેમ કે તમે જો બે હજારથી ઉપર જઈને તો એનું પ્રાઇસ ટુ પરફેક્શન છે ખાસું, કેમ કે આ સ્ટોક જ એવું છે જેને આઉટ પરફોર્મ કર્યું છે માર્કેટમાં, ટેલિકોમમાં વન ઓફ the best છે. એટલે આપણે પછી પણ જો ને આ એક ખાસું એવું કોન્સોલિડેટ થઈ રહ્યું છે અને આ લેવલે શું છે કે એક નવા ટ્રિગરની રાહ જોવાઈ રહી છે કે કોઈ નવું ટ્રિગર આવે ભારતી એરટેલમાં ત્યારે આ સ્ટોક હવે બે હજાર એકવીસો ક્રોસ કરે. અને એમાં મેઇન હાઇક આવે, આપણે મેઇન હવે જો ટ્રિગર હોઈ શકે તો પ્રાઇસ હાઇક અમુક ક્વાર્ટર્સમાં આવે તો એ એક મોટો કહી શકે કે એક પ્લસ પોઈન્ટ હોઈ શકે છે. કેમ કે અગર તમે રેવન્યુના જો એસ્ટિમેટ્સ જુઓ ને આ બધું અને તો મને એવું લાગે છે કે ડિસન્ટ રિટર્ન હશે, ડિસન્ટ બેઝિકલી રિઝલ્ટ આવશે, એવું કંઈ ખાસ આવશે નહીં. પણ નો આરપુ પર વધારે ફોકસ કરવાનું છે. આરપુનું શું ક્યાં જાય છે? આરપુ ઓલમોસ્ટ કહેવાય કે બસો ત્રીસ બસો ચાલીસની આજુબાજુ છે, આગળ જઈને કેટલું વધશે? કેમ કે at the end of the ત્યાં પ્રાઇઝિંગ વધશે આરપુ, તો એ ડાયરેક્ટલી તમારે પ્રોફિટેબિલિટીમાં ઇમ્પેક્ટ આવવાનું છે. તો પ્રાઇસ હાઇકને આરપુ પર હંમેશા આપણી નજર રાખવી જોઈએ. ઇબિટામાં થોડો ડીપ આવ્યો હતો તો હવે એના ઉપર એક એ રીતે કામ કરી રહ્યા છે, પણ કેપેક્સ ઓફકોર્સ એ બહુ મોટું કરી રહ્યા છે, ફાઇવજીમાં બહુ મોટું કેપેક્સ છે, એના લીધે તમે ઇબિટા પર ડાયરેક્ટ ઇમ્પેક્ટ આવી રહ્યો છે. એટલે અને એ રહેવાનું છે, કેમ કે ફાઇવજીનું એ જે રીતે રોલ આઉટ થઈ રહ્યું છે, બેવ જીઓ અને ભારતી ઘણા એગ્રેસિવ છે અને આગળ જઈને બ્રોડબેન્ડમાં પણ ખાસું એ લોકો ઇમ્પ્રુવમેન્ટ કરી રહ્યા છે. તો આ બધા ન્યૂઝ જોઈને એક વસ્તુ તો શ્યોર છે કે આનું પ્રોસ્પેક્ટ્સ બહુ સારું છે, પણ પ્રાઇસ ટુ પરફેક્શન છે હમણાં આ સ્ટોક. તો વેલ્યુએશનની દ્રષ્ટિએ મને એવું લાગે છે કે થોડી રાહ જોઈને નીચેના લેવલે લેવું, પણ આ સ્ટોક એવો છે કે તમારા પોર્ટફોલિયોમાં હોઈ શકે છે.
હમ ડેફિનેટલી પોર્ટફોલિયોમાં એક સમાવેશ કરી શકો છો થોડા એક નીચા વેલ્યુએશન પર. એક વ્યૂ ભારતી એરટેલ પર આપણે ચર્ચા કરી. ત્યારબાદના.